ગાંધીનગરની બસ કેટલા વાગે?
ગાઈસ, આજે તો તન્વી એની કોલેજમાં જાય છે ડિગ્રી સર્ટિફિકેટ લેવા, એટલે એને મૂકવા જાઉં છું સંતરામપુર બસ સ્ટેન્ડ. પૈસા ઉપાડવાના હતા એટીએમમાંથી, એટલે ઉપાડી લઈએ.
જગ્યા મળે કે નહીં એ તો ઉભા રહો. જગ્યા જ નહીં. આવે છે કોઈ અહીંયા? ના, એ તો છે જ. આવે છે કોઈ? મળી ગઈ જગ્યા. એક લુણાવાડા, એક ના છીએ અમે કોટેજ લુણાવાડા. તો રૂમ કે છે. ગાઈસ, અમે આવી ગયા છીએ લુણાવાડા બસ સ્ટેન્ડ, ઉતરી ગયા છીએ. હવે અહીંથી બાયડની બસ પકડવાની છે, આંબલિયારા જવાનું છે એટલે. ગાંધીનગરની બસ કેટલા વાગે? 11. ચલો તો હવે 11 વાગે બસ છે, 10:30 વાગી ગયા છે. આ છે ખુશ્બુ, 20 વર્ષ જૂની ફ્રેન્ડ. હીવા માટે સફરજન લઈ લીધા છે. હવે જઈએ બસમાં બેસવા માટે. Bye bye. અમે આવી ગયા છીએ અમારી કોલેજમાં, જ્યાં અમે એમએસસી કર્યું છે. હીબુ ને હાચવે છે ખુશ્બુ માસી. કોલેજ બતાવું પછી અમારી કેવી છે એમ. જબરદસ્ત કોલેજ છે અમારી. બેરી બેરી આવ્યા છીએ રેકડામાં બેસીને. Shri TS Patel science college, Ambaliyara. બાયડથી થોડીક અગાડી કેટલા કિલોમીટર હશે ખુશ્બુ? 20એક કિલોમીટર ખરું?
20 ઉપર હશે.
20એક કિલોમીટર દૂર છે. ડિગ્રી સર્ટિફિકેટ લઈ લઈએ.
તો અમે આવ્યા છીએ અહીં કોલેજની નજીક એક હોટલ છે, તો એવું ને ખુશ્બુ બે નાસ્તો કરવા માટે. છેલ્લે આઈસ્ક્રીમ લઈ લીધો છે. હવે જઈએ પાછા બસમાં. આઈસ્ક્રીમ નહીં ખાવી એટલે અમે બે હાફ હાફ કરીએ. હિવાન હાચવે છે. હવે અહીંથી બસ પકડીએ અને જઈએ બાયડ, બાયડથી જઈએ લુણાવાડા, લુણાવાડાથી જઈએ પોતપોતાના ઘેર.
ગાઈસ, શિવાને એમ તો આવી ગયા છે કોલેજથી ડિગ્રી સર્ટિફિકેટને એમ લઈને. હવે શિવાને અમારે થોડુંક બતાડવાનું હતું હોસ્પિટલમાં, એટલે આવ્યા છીએ અમે. આવી ગયા છીએ, 4 અઠવાડિયા સુધી રહેવાના છીએ.
અને એને ઇન્ફેક્શન થઈ ગયું છે.
એને ખંજવાળે, આખા શરીર પર ખંજવાળે ને એમ કરે.
બતાવજો, આખું થયું છે. શું કરીને બેઠી દવાખાના.
હિયાંશ આવી ગયો છે આજે તો. હિયાંશ, તાર મમ્મી ક્યારે આવવાની? હાજે આવવાની. આજે તો બધા ચાચીને તે ભેગા થઈ ગયા સંતરામપુર. ગાઈસ, હવે તો હું તન્વીને મૂકીને નીકળું છું. Bye, good night guys. હવે અમારે તમારા સપોર્ટની જરૂર છે, એટલે આપણે નાનો ટાર્ગેટ લઈએ છીએ હમણાં તો 100 સુધી સબસ્ક્રાઈબર પહોંચાડો. સારા સારા વિડીયો આવશે હવે.